તો કોંગ્રેસની આજે મળનારી સેન્ટ્રલ ઇલેક્શન કમિટીની બેઠક મોકૂફ રાખવામાં આવી છે. હવે કોંગ્રેસની સીઈસીની આગામી બેઠક અઢારમી માર્ચે મળી શકે. ગુજરાત લોકસભાના બાકીના ઉમેદવારો પર લાગી શકે મહોર. સાત બેઠકોના ઉમેદવાર અંગે પણ લેવાઈ શકે છે નિર્ણય. કોંગ્રેસે ગુજરાતના સાત બેઠકના ઉમેદવાર કર્યા છે જાહેર. તો કોંગ્રેસની આજે મળનારી સેન્ટ્રલ ઇલેક્શન કમિટીની બેઠક મોકૂફ રાખવામાં આવી છે. ગૌરવ જોડાયા છે વધુ વિગતને લઈને. ગૌરવ પાસે સીધી જ વધુ વિગતો મેળવીશું. ગૌરવ, સૌપ્રથમ તો માળખા માળખાની અંદર કરવામાં આવનાર નિમણૂક બાદ ફેરબદલ અને ત્યારબાદ કોંગ્રેસની મળનારી બેઠક જે મોકૂફ રાખવામાં આવી છે, આ સંદર્ભે શું વધુ વિગતો? એક તરફ ચૂંટણીનો સમય હવે નજીક આવી રહ્યો છે.
ખ્યાતિ, વાત કરીએ તો કોંગ્રેસની સેન્ટ્રલ ઇલેક્શન સમિતિની બેઠક આજે દિલ્હી ખાતે મળવાની હતી, પરંતુ કેટલીક બેઠકો પર ઉમેદવારોના નામને લઈને વિસંગતતા સર્જાતા અને રાહુલ ગાંધીની ભારત જોડો યાત્રા હાલ મહારાષ્ટ્રમાં ચાલી રહી હોવાથી જે સેન્ટ્રલ ઇલેક્શન સમિતિની બેઠક છે તે અઢાર તારીખે મળવાની છે. અને અઢાર તારીખની વાત કરીએ તો ગુજરાતની સાતેક જે લોકસભાની બેઠકો છે તેના ઉમેદવારના નામ ઉપર ફાઇનલ મોહર વાગી ચૂકી છે. આ સાત બેઠકોની વાત કરીએ તો સાબરકાંઠા બેઠક ઉપર જસુભાઈ પટેલ અથવા રાજેન્દ્રસિંહ કુપ્પાવત, પાટણ બેઠક ઉપરથી નિશ્ચિત મનાય છે ચંદ્રસિંહ ઠાકોર, મહેસાણા લોકસભા બેઠક ઉપરથી બળદેવજી ઠાકોરનું નામ સૌથી આગળ ચાલી રહ્યું છે. ગાંધીનગર બેઠક ઉપર સોનલબેન પટેલ કે જેઓ કોંગ્રેસના સિનિયર નેતા છે તેમને કોંગ્રેસ પાર્ટી અમિત શાહની સામે મેદાને ઉતારી શકે છે અથવા તો લાલજી દેસાઈ ચૂંટણી લડી શકે છે. જુનાગઢ બેઠક ઉપર વિમલ ચુડાસમાના પત્ની જલ્પાબેન ચુડાસમા અથવા તો હીરાભાઈ જોટવા કોંગ્રેસની પહેલી પસંદ હોઈ શકે છે. છોટાઉદેપુર બેઠક ઉપરથી ગુજરાત વિધાનસભાના વિરોધ પક્ષના પૂર્વ નેતા સુખરામભાઈ રાઠવાનું નામ ચાલી રહ્યું છે. પંચમહાલ બેઠક ઉપરથી વર્તમાન ધારાસભ્ય ગુલાબસિંહ ચૌહાણ અથવા તો દુષ્યંતસિંહ ચૌહાણને પાર્ટી ઉમેદવાર બનાવી શકે છે. બીજી મહત્વની વાત કે જે સિનિયર નેતાઓએ ચૂંટણી લડવાની ના પાડી છે તે સિનિયર નેતાઓને કોંગ્રેસ પાર્ટી ચૂંટણી મેદાનમાં ઉતારી શકે છે. તેમનું સ્પષ્ટ કહેવું છે કે સિનિયરોએ આગળ આવીને ચૂંટણી લડવી જોઈએ.
જી
એટલે કહી શકાય કે આ જે મથામણ ચાલે છે તેને ધ્યાને રાખીને સેન્ટ્રલ ઇલેક્શન સમિતિની બેઠક અઢાર માર્ચે રાખવામાં આવી છે. અમદાવાદની વાત કરીએ તો અમદાવાદ શહેર સંગઠનનું માળખું છે તે વિખેરી નાખવામાં આવ્યું છે અને તેની સામે નવા માળખાને આજે જાહેરાત થવાની શક્યતા છે.
જી ગૌરવ,
જી.
આભાર આપનો તમામ માહિતી બદલ.